નમસ્કાર મિત્રો, કેમ છો સાથીઓ? મજામાં ને? હું છું તમારો ભૈલું પ્રેમી દીવાનો દેશી ગોમરાનો સોરો. આજના આ વિષયના અંદર આ દેશી સોરો તમારા માટે થઈને પ્યોર એક કેવો દેશી ઉપાય લઈને આવે છે. કહેવાનો મતલબ એમ છે કે તમારા શરીરના અંદર A to Z પ્રકારના જો તમને દુખાવો રહેતા હોય, હાડકાનો દુખાવો રહેતો હોય, મણકાની અંદર દુખાવો રહેતો હોય, કમરનો રહેતો હોય, કેડનો રહેતો હોય, સાધાનો રહેતો હોય અને રાતે તમને મસ્ત મજાની કુંભકર્ણ જેવી ઊંઘ ના આવતી હોય અને તમારે ઉજાગરા કરવા પડતા હોય, એટલે કે અનિંદાની સમસ્યા રહેતી હોય અને રાતે આ પાહુથી પેલું પાહું ફેરવવું પડતું હોય અને ઊંઘ કડકડતી ના આવતી હોય, તો ઊંઘ લાવવા માટે થઈને આ દેશી ઉપાય સબ પાવરફુલ છે, એટલું યાદ રાખજો. પ્લસ શરીરના અંદર જે શારીરિક કમજોરી રહેતી હોય, જે નબળાઈ રહેતી હોય, થાકપણું રહેતું હોય, બેચેની જેવું ગભરાટ જેવું રહેતું હોય, માની લો કે હાલ તો રયડો વાયો હશે અને રયડો વાયો હશે અને તમારે પાળીએ બળીએ કરવાના હોય, ઢાળીઓ બાળીઓ ખોરવાનો, તમે ખોરી કહેતા ન, થાક બાક લાગતો, ઓફી બોફી જતા હોય, તો એના માટે થઈને આ દેશી ઉપાય પાવરફુલ છે, એટલું યાદ રાખજો. ઘઉં બહુ વાયા હોય, કોમ બમ કરવાનું હોય, તમે કોમ ના કરી શકાતો, એના માટે થઈને આ પાવરફુલ દેશી ઉપાય છે, એટલું યાદ રાખજો. પ્લસ એક બીજી એક વાત કરી લઉં, આવી રહ્યા હોય તો એના માટે થઈને આ વિડીયો ઉપયોગી છે, એટલું યાદ રાખજો. ટૂલ ઢીલા થઈ જાય એટલે સમજી જાજો. પ્લસ સફેદ પેટ્રોલ ઓછું થઈ ગયેલું હોય અને શુક્ર ધાતુની કમી રહેતી હોય ને એને વધારવી હોય, એટલે કે સીએનજી વધારવું હોય તમારા અંદર અને પેટ્રોલ વધારવું, ડીઝલ વધારવું, બધું જેટલું વધારવું હોય ને, એટલે કે ભાવ વધારવો હોય ને તમારા શરીરના અંદર સંગ્રહ કરવું હોય, તેના માટે થઈને આ દેશી ઉપાય પાવરફુલ છે. કારણ કે એનું એક ટેપું છે ને 100 લોહીના ટેપા બરાબર છે, એટલું યાદ રાખજો. આ દેશી ઉપાય એવો છે ને કે ઘેર બેઠા બેઠા તમે કરી શકો, તમારા ડૉક્ટર પાસે જવાની કોઈ જરૂર જ નહીં. એટલું તમારે ખાલી આવું છે ને, ભેંસનું, બકરાનું, ઘેટાનું, ગમે તેનું દૂધ મળે તમારે લઈ દેવાનું, ખાલી ગધેડાનું નહીં લાવવાનું. અત્યારે તો ગધેડાનું એ દૂધ માર્કેટના અંદર વેચાય છે, પણ તમને એનું ભાવે ના. તમારે તો બકરાનું હોય તો ચાલે, આ બકરીનું હોય તો ચાલે. જો રમણ ભમણ થાય છે. બકરીનું હોય તો ચાલે, ભેંસનું હોય તો ચાલે, ગાયનું હોય તો ચાલે, એટલે કે દૂધ હોય પક્ષીનું હોય તો, એટલે પ્રાણીનું હોય તો ચાલે. થોડું રમણ ભમણ થાય છે, એટલે કે પ્રાણીઓનું હોય તો એ જ ચાલે. આ તો ખાલી થોડી ઘણી મજાક કરું છું, કોમેડિયન કરું છું હસાવવા માટે થઈને. ભેંસનું કહો તો ગાયનું હોય તો ચાલી જાય એટલું, બકરાનું હોય તો ચાલે. હવે હું તમને એક વાત કરી લઉં કે આ દેશી પ્રયોગ છે, જો તમે નિયમિત એક મહિનો કહો તો અઠવાડિયું, 15 દાડા જો તમે નિયમિત આ કરશો ને, તો કોઈ દિવસ તમને હાડકા દુખાવાનો કોઈ અહેસાસ થશે નહીં. કમરના અંદર, મણકાના અંદર, કોઈ સાધાના અંદર, એડીના અંદર, હાથ પગના અંદર, શરીરના અંદર A to Z પ્રકારની કોઈ પ્રકારની કળતર બળતર રહેશે નહીં, એટલું યાદ રાખજો. તમે ઘાટ આવો તો 100 વર્ષ જીવશો ને તોય કોઈ કાળે કેલ્શિયમની કમી રહેશે નહીં, એટલું યાદ રાખજો. અને કેલ્શિયમ તમારા શરીરના અંદર ભરપૂર માત્રામાં રહેશે, એટલું યાદ રાખજો. આમ ઘંટા ડોહા થઈ જાય છે ને તો ઘૂંટણો તમારી આવી નહીં રહે, તમે આમ કૂદકા ભરશો, એટલું યાદ રાખજો. પેલા કાંગારુવાળા જીતી જાય ને, ઓસ્ટ્રેલિયાવાળા મેચ જીતી જાય ને, એટલે કેવા વોદરા ગોળે કૂદકા ભરતા હતા, એવી રીતે તમે કૂદકા ભરશો એટલું યાદ રાખજો. કારણ કે 20 વર્લ્ડ કપ લઈ જુઓ ઓસ્ટ્રેલિયા હો, ન્યૂઝીલેન્ડ ના લઈ જુઓ, ઓસ્ટ્રેલિયા લઈ જુઓ. પણ ઓસ્ટ્રેલિયાવાળાએ મારા ગોલાને એવા કૂદકા ભર્યા છે અને એવું રમણ ભમણ કર્યું છે કે આમ ઇન્ડિયાવાળા છે ને આમ બીવાઈ ગયા છે, ચરકણ થઈ ગયા છે, કોઈ વળે એમ નહીં હવે ઇન્ડિયાવાળાને. એટલે કે મા આગળ આમ ખુશ ખુશ થઈ જાવ, વોર્નર ને બોર્નર ને બધા કેવા કૂદકા ભરતા હતા. હા હા, એટલે કે તમારે જો મસ્ત મજાના કૂદકા ભરવા હોય, રમણ ભમણ કરવું હોય અને ડિસ્કો કરવો હોય, પ્લસ ટાઈટ બાઈટ ઉડાડવી હોય, ઠંડી બંડી ઉડાડવી હોય, તો એના માટે થઈને આ દેશી ઉપાય છે, પાવરફુલ છે, એટલું યાદ રાખજો. કહેવાનો મતલબ એમ છે કે આ દેશી ઉપાય છે ને શરીરના અંદર ચાર ચાંદ લાવી દેશે, એટલું રોગ પ્રતિકારક શક્તિને વધારશે, એનર્જીને વધારે છે, એટલું યાદ રાખજો. કારણ કે આવા શિયાળાની અંદર તમે આ દેશી પ્રયોગ કરશો ને તો આખું વરસ સુધી કહો તો 100 વરસ સુધી તમે જીવશો ને તો કોઈ કાળે તમને શરીરના અંદર દુખાવા થશે નહીં. ગરદનના આજુબાજુ કે શરીરના આજુબાજુ કોઈ પ્રકારનો દુખાવો થશે નહીં અને તમારું હાડકાં છે ને એકદમ મજબૂત રહેશે, એટલું યાદ રાખજો. અને કેલ્શિયમની કોઈ કાળે કમી રહેશે નહીં. તમારે શું કરવાનું છે, આ રીતે છે ને ગેસ હોય કે જે ચૂલો હોય, આપણે તો ગામડાની અંદર ચૂલો હોય તો એના અંદર તમારે 250 દૂધ છે ને તપેલીની અંદર લઈને ગરમ કરવા મૂકી દે. માની લો કે આ દૂધ છે તમારે ગરમ કરવા મૂકી દેવાનું અને એના અંદર તમારે દૂધ ગરમ થતું હોય એના અંદર તમારે 2 ચમચી કે 3 ચમચી ખસખસ નાખવાની. કેટલી? 3 ચમચી કે 2 ચમચી ખસખસ અંદર નાખી દેવાનું. અને નાખી રહ્યા પછી તમારે આ આટલા વાટકી ભરેલા મખાણા છે ને એ તપેલીની અંદર નાખી દેવાના. અને પછી આ દૂધના અંદર આ બે વસ્તુનું મિશ્રણ કર્યા પછી દૂધ છે ને 10 કે 15 મિનિટ સુધી ગરમ કરવા દે, બરાબર ઉકળવા દે, બરાબર ઉકળવા દે. મખાણા બખાણા પીગળી જવાના હોય પીગળી જવા દેવા જોઈએ. પેલી જે ખસખસ નાખી એ પણ પીગળવા દેવાની છે. બરાબર પીગળેલા પછી તમારા દૂધ છે ને ઠરવા દેવાનું, ઠરવા મૂકીને એના અંદર જે મખાણા બખાણા પણ ટાટકાઈ જવાના છે, પછી દૂધ પી જવાનું છે, એટલે ખસબસ પણ ખાઈ જવાનું છે, એટલું યાદ રાખજો. નિયમિત જો તમે આ પ્રયોગ કરશો ને તો કોઈ દિવસ તમે બીમાર પડશો નહીં. બીમારીઓ બધી પાકિસ્તાનમાં જતી રહી, આપણા ઇન્ડિયામાં રહી નહીં, ગુજરાતમાં રહેવાની નહીં, એટલું યાદ રાખજો. પ્લસ એક બીજી વાત કરું, લાઇક કરી લેજો, કારણ કે તમે મારો આખો વિડીયો જોવો છો, લાઇક કરતા નથી. જો તમે મને યાદ કરતા, પ્રેમ કરતા હોય અને મિસ કરતા હોય, મારા વિડીયો જોવા ગમતા હોય ને તો લાઇક પહેલી કરી લો એટલું, કારણ કે મારા માટે એક લાઇક ખૂબ મહત્ત્વની છે, એટલું યાદ રાખજો. લાઇક કરી લો એટલું યાદ રાખજો, કારણ કે એક વિડીયોને તમે મારે લાઇક કરશો તો મારી ચેનલ મોટિવેશન હશે, પ્લસ મારી આબરૂ છે, મારી ક્રેડિટ છે, મને વિડીયો બનાવવાનો શોખ. લાઇક કરી લો. જો એક આ ગરીબ ગામના દેશી છોકરાને એક લાઇક કરશે તો ખૂબ મહત્ત્વની છે, કારણ કે ખૂબ મહેનત કરીને વિડીયો બનાવું છું એટલું યાદ રાખજો. કારણ કે અઢળક મહેનત હોય છે એટલું યાદ, આટલું એકલો હાથે બનાવું છું એટલું, કારણ કે મારી પોતાની ચેનલ છે ને કોઈ મારા ગ્રુપ બ્રુપ નહીં, મારો એકલાનો જ અવાજ તમને સંભળાય છે, બીજાનો કોઈનો અવાજ હોતો નહીં, કારણ કે મારે એકલાને મહેનત કરવાની, એટલે કે એક લાઇક કરી લો. અને આ પ્રયોગ છે તમે વહેલી સવારે ઉઠીને કરી શકો છો અને રાતે ઊંઘવાના ટાઈમે પણ કરી શકો છો, એટલું યાદ રાખજો. ઓનાથી પાચનતંત્ર એકદમ મજબૂત થશે, એટલું યાદ રાખજો. તમારા વાળ પણ ખરશે નહીં, એટલું યાદ રાખજો. સફેદ ને સફેદ રહેતા છે ને સફેદ થતા રાખશે, એટલું યાદ રાખજો. અને કાળા મેશ રહેશે, ચહેરા પર નિખાર આવશે, એટલું યાદ રાખજો. સફેદ પેટ્રોલનો વધારો થશે, એટલે કે સીએનજી ગેસનો વધારો થશે અને ડીઝલનો વધારો થશે, એટલું યાદ રાખજો.
એટલે કે ત્રણે બધી એક જ વસ્તુ છે એટલું યાદ રાખજો. પ્લસ શરીરના અંદર જે શારીરિક કમજોરી રહેતી છે, જે થાક, આળસપણું, બેચેની, ગભરાટ જેવું રહેતું છે, બધું નાહી જાય એટલું યાદ રાખજો. તમને એ તકલીફ રહે નહીં એટલું યાદ રાખજો. પ્લસ એક બીજી વાત કરી લઉં કે આંખોની રોનક શક્તિ વધશે એટલું યાદ રાખજો. માની લો કે તમને રાતે ઊંઘ બૂંઘ નહીં આવતી હોય તો ઊંઘ મસ્ત મજાની આવશે. ઊંઘ મસ્ત મજાની આવશે તો તમને કોમ ધંધો ખૂટશે, એટલે તમારું મન તન આત્માને શાંતિ રહેશે. એટલે કે તમારો જીવ ખુશ હશે ને તો તમને કોઈ કોમ ધંધો ખૂટશે. તમને ઊંઘ બૂંઘ નહીં આવે તમને શાનું ખૂટશે? એટલે કે કોઈ હુજા નહીં. એટલે કે ઊંઘ મસ્ત મજાની લાવી આવી કડકડતી ઠંડીના અંદર, એટલે કે રાત બહુ લોબી છે અને મજા કરવી હોય ને એના માટે થઈને આ પાવરફુલ દેશી ઉપાય છે. ઊંઘ મસ્ત મજાની આવશે એટલું યાદ રાખજો. મિત્રો, તમારા સાથે એક દિલથી અને લવથી અને પ્રેમથી એક વાત કરવા માગું છું. જો તમે મારી ચેનલના અંદર નવા અને પહેલી વખત આ ભૈલુનો વિડીયો જોઈ રહ્યા હો, પ્રેમી દીવાનો એટલે કે આશિક દીવાનો અને લવર દીવાનોનો તમે એક પહેલી વખત વિડીયો જોઈ રહ્યા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં, લાઇક કરવાનું ભૂલતા નહીં, લાઇક કરી લેજો એટલું યાદ રાખજો આ ગરીબ ગામના છોકરાને. અને તમારી કોઈ હેલ્થને લગતી બીમારી હોય એનો લગતો જો વિડીયો બનાવવો હોય તો મને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરી લેજો એટલું યાદ રાખજો. પ્લસ તમારા જેટલો ગ્રુપ હોય, જેટલું સર્કલ હોય, તમામ જગ્યાએ મારો આ વિડીયો છે ઠોર બોલાવવાનું ભૂલતા નહીં, એટલે કે શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ જાણકારી ખૂબ ઉપયોગી છે, બીજા મિત્રોને આ વિડીયો ઉપયોગી બની શકે એટલું યાદ રાખજો. પ્લસ એક બીજી વાત કરેલું કે આ એ બે બે વસ્તુઓ પાવરફુલ છે એટલું યાદ રાખજો. આ મખાણા અને ખસખસ એટલું યાદ રાખજો. માની લો કે તમે મખાણા તમે ખોળીને ના લઈ શકો, કારણ કે બજારના અંદર મળતા ઘણા મને કોમેન્ટના અંદર પૂછતા હોય કે મખાણા ચો મળી છે, તો કોઈક હાટી માટ હોય એટલે કે જે મોટી દુકાન હોય કરિયાણાની એ જગ્યાએ મળતા હોય મખાણા એટલું યાદ રાખજો. પણ તમને ના મળે તો ખસખસ તો મળે છે કે નહીં મળે? ખસખસના લાડવા ખાવાના, ખસખસને મીઠાઈઓ ખાવાની, ખસખસને તમે 250 દૂધ હોય એના અંદર એક બે ચમચી ત્રણ ચમચી નાખી ઉકાળી પીશો ને તો કોઈ કાળે કેલ્શિયમની કમી રહે નહીં, કારણ કે કેલ્શિયમ વધારવા માટે થઈને ખસખસ રામબાણ છે એટલું યાદ રાખજો. મખાણા સફેદ છે, મખાણાની અંદર વધારે માત્રામાં કેલ્શિયમ હોય છે એટલું યાદ રાખજો. મિત્રો, આ પ્રેમી દીવાનાના સોરાને એક લાઇક કરી લેજો અને આ વિડીયો છે શેર કરવાનું ભૂલતા નહીં, શેર કરી લેજો, રમણ ભમણ કરજો, ગુજરાતના અંદર બધા ઠોર બોલાવજો અને મોર બોલાવજો. મિત્રો આવજો, bye bye, see you, tata, 143, I love you too. વહેલી સવારે ઉઠીને વિડીયો બનાવશો, લાઇક બને લાઇક કરી લેજો.